તો હેલો મિત્રો, તો ફરીથી આપણા નવા વ્લોગમાં આ બધાનું સ્વાગત છે. હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? તો અત્યારે સુરેશભાઈ આવી ગયા છે ગાડી લઈને અને બીજા બધા રસ્તામાં છે. નવા વીડિયો બનાવવાની શરૂઆત કરી છે અમે અત્યારે, શોર્ટ વીડિયો. જો હાલો સુરેશભાઈને તમને મળાવી. આવી ગયા હે ભાઈ, એ બીજા બધા જે રસ્તામાં હે આવે છે બધા.
હું તો અહીંથી ડાયરેક્ટ આવ્યો ભાઈ, માટેલથી ડાયરેક્ટ આવ્યો. હવે આપણા માણસો ક્યારે પહોંચે એનું કઈ નક્કી નથી, કે રસ્તામાં જઈશે.
બસ.
આ થોડોક આંગળો આમ કરી નાખો ને ભાઈ, વચારમાં આવી ગયા. તો અમારા લક્ષ્મણભાઈનો આ નવો નવો વ્લોગ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને આ વિડીયોને શેર કરી નાખજો અને આમાં કોમેન્ટ ઠોકી દેજો ક્યાં તમને મજા આવી.
ફોન આવે એવું.
ને હજી તો ફૂલ મોજ આવવાની, હજી અમને વીડિયો બનાવવા જવાના, કઈ રીતે અમે વીડિયો બનાવી, કઈ રીતે શૂટિંગ કરી એ તમને હમણાં દેખાડી. તો હાલો મળીએ આગળ. તો જય માતાજી મિત્રો, અત્યારે આપણા ભાવેશ ઠાકોર જો ગાડી હાકે છે, જો કે ભાવતી નથી, ઓછી ઓછી ભાવે એમ.
હમ
અને લક્ષ્મણભાઈ જોખમમાં બેઠા છે અંદર, એને એવું છે કે ભાવેશભાઈ ક્યાંક ઠોકે નહીં.
ચાલીસ બેહી જાઓ.
જો જો ભાઈ એને જો.
ઓલા બે જો આગળ વહી ગયા છે, એના બીકે તો આગળ વહી ગયા બે.
હા, બે જણા આગળ વહી ગયા.
કે અમારે
અને આપણે શ્રીરામના પેંડા ખવડાવી દીધા છે ભાવેશભાઈને. કેવા લાગ્યા ભાઈ પેંડા?
એક નંબર ભાઈ, કાંઈ નો ઘર અત્યારે મેં હે ને પપારી ખાધી.
ઓપારી ખાધી?
હમ
પાસ પાસ ખવાય, સાચું બોલજો કે આમ આવો ખાઈ લેવાય, ખાલી ઓપારી ન ખવાય ભાઈ.
કાંઈ ન ખાતા હોય તો શું કરવાનું? દાંત લાલ થઈ જાય ને એના કરતા એમને બે કટકા ખાઈ લેવાય. શું
દાંત લાલ ન થાય ભાઈ, પીડા થાય, પેટમાં પીડા થાય.
હા, પીડા થઈ ગયા લોહી,
કઈ નો ખાતા હોય તો.
આ પેડાનું બોક્સ લઈ લે ને.
હાલો ભાઈ, કેળાનું બોક્સ લેવાનું કે.
એક વાર મને ભાઈ એક વાર ઓછી ગાડી આવડે ને પેડાનું બોક્સ આડું આવી જાય તો નો કરા નારાયણ.
હમ
અને એક વાર આ જ રોડ ઉપર અમે ત્રણ વાર અરગોટિયા ખવડાવ્યા હતા.
નો હોય એવું
સ્વીપ દડા કોઈને ઉલાઈ રહી હતી. હા,
ફીંડું વાર દીધા છે ને.
સ્વીપ નું પડીકું વળી ગયું હતું, અમને કાંઈ નતું થયું, ભગવાન માતાજીની એટલી દયા.
તો હાલો હવે મળીએ આગળ. હવે જો શૂટિંગ કરવા જઈએ તમને દેખાડી કેવી રીતે અમે વીડિયો બનાવી. તો હાલો મળીએ આગળ. જય માતાજી. હમ
સકલા કે બૂમ બૂમ નો
ઈ કે મારી નાખ ને આ શિયાળાની એક જડતી નથી.
ક્યાં ગયેલા ખાસો આવી ગયો.
હા રે
ઉતરીને પરફેક્ટ.
ઓલા ઈ રે.
ચડી જાય.
અરે કામ બામ આપણને નો ફાવે, આપણને પહેલેથી વિડીયો જ બનાવ્યા છે.
તો એકાદું પ્રમોશન આવે તો ભેગું થાય ને, નકર તો તારું ભેગું ન થાય.
હા, પ્રમોશન આવે ને પછી ફરવા જાય.
ફરવા નથી જવું હવે, એક કામ કર, આમ આઈલા જાય.
હાલ
જમલ જમલ જમ જમલ જમલ ફુગુ.
મેં આમ કરી દીધું, તું એ હારે હું આમ કેતો જ તને કે હાલ આમ જાવું જાવું.
રેડી સ્ટાર્ટ.
હમ ચાલુ.
બોલ, પૈસા નથી એમ, પૈસા નથી એમ બોલ.
તો મેં કીધું તાર શું કીધું?
તાર તો મેં કીધું.
તા નહીં, તા નહીં,
લોંગ વિડીયો ચાલુ છે અહીંયા. ચિરાગભાઈ બધું સમજાવે છે
તાને હતા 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 હતા.
હા
ને નરસિંહભાઈ પાંચમ માંથી આવ્યા છે.
ચાલુ કર
એ silent silent. Ready start.
ભાઈ, પૈસા નથી હો.
આવડા કે તને કા રેડી?
Ready
હાલો ચાલો તો જીમ કરવાનું. ડન.
start.
Dhuleti કે શું કીધું?
ઉતરે ભૂલી જાય.
ઉતાયણી ઉતાયણી કે ઉતાયણી નથી કહેવાની એલા.
Ready start.
મોટા ફરવા તો હમણાં આયલા જાય, પણ પૈસા નથી, હોળી ઉપર આયલા જાય.
બોલ હવે ઈ ઈ બોલ્યો હે.
ભાઈ ફરવા તો હમણાં આઈલા જ જાય, પણ પૈસા નથી હો મારી પાસે, એમ કહી દે ખાલી.
તે તમે હોળીનું કીધું તો હોળી
તારે બોલવાનું
હાલ હોળી એક
નહીં પછી કયો.
નથી, તારે કહી દીધું ને હોળીનું.
મગજ ફેલ કરી નાખ્યું
તારે કે ભાઈ મારી પાસે પૈસા નથી હમણાં એમ.
એટલે તો કહું કેરેક્ટર ને ગાઈલો હે, અને
હું ઈ જ કહું.
તમારું શું કેવું ચિરાગભાઈ?
આ હે ને આશીષ ને મગજ ફેલ કરી નાખે હો. નકરું સમજે સમજાતું નથી કે ઘોઘા જવાની.
હાલ હાલ બસ જો હાલ.
હાલો હવે રેડી.
ભાઈ ફરવા તો હમણાં આઈલા જાય, પણ મારી પાસે પૈસા નથી એટલું કેમ હાલ છે.
ભાઈ એ પોઈન્ટ ઉપાડે ભાઈ ભાઈ આપણે આપણે કામ આપણે કામ ફાવે નહીં, આપણે બનાવી નકરા વિડીયો, કઈ પ્રમોશન આવે તો આપણે હમણાં કઈક ફરવા જાય, બસ એટલું જ છે તારો પોઈન્ટ.
હા
હાલો
સ્ટાર્ટ.
ભાઈ, પૈસા નથી,
બરોબર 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 બરોબર.
બરોબર હે.
ફરવા તો હમણાં આયલા જાય.
પૈસા તો હોવા જોઈએ ને, એવી રીતના પોઈન્ટમાં. સ્ટાર્ટ.
ભાઈ ફરવા તો હમણાં આયલા જાય, પણ મારી પાસે પૈસા નથી અત્યારે.
પૈસા ન હોય તો હાલ આપણે બે ક્યાંક કામે ચડી જાય.
કામે બામે હું ન જાવ ભાઈ, પહેલેથી આપણે વિડીયો જ બનાવ્યા છે.
તો કે કાદું પ્રમોશન આવે તો તારે ભેગું થાય ને કા?
હા ભાઈ,
તો એક કામ કરે ને, આપણે પેલા આમ આઈલા જાય.
હા
હાલ.
રેડી રેડી હાલો.
મહિલા શકલક બૂમ બૂમ.
એટલે આ શું હે?
ચોપડો ને પેન્સિલ છે.
એટલે આ ઈ ચોપડો ને પેન્સિલ મામૂલી નથી, આ ઓલી હે જાદુઈ પેન્સિલ, શકલકા બૂમ બૂમ ટીવી માં આવતી હતી, ખબર એવડી?
હા હા
એ બાજુ છીન લેવો છે ને વાંહે ફેરા.
લેવાની છે. શું હે તો
પેન્સિલ આપી દે,
પેન્સિલ આપી દે એટલે શું હે તો
એમ ઊંચા થાય તો માથું કપાઈ જાય.
કાલી દઈશ આમ કે નાકમાં.
તારે હે ને પીઠ ઉપર ચડી જવાનું, એટલે નીચે જવાનું, નીચે જવાનું, આગળ જા, આગળ જા.
તું તું લાંબો એટલે ખોટી હવા ન કરો, ઉભો રે ઉભો રે. સ્ટાર્ટ.
તું લાંબો એટલે ખોટી હવા ન કર, ઉભો રે. બોલ હવે શું હે?
શું છે એટલે આમ છે ફદુડી ચલાવીને વયો જાવ.
બે એક ના ઠેકાય ના કર ઘા ઓલી બાજુ હતી.
લાવાય પેન્સિલ.
ભાઈ હવે છે ને આપણે બાજુ નથી, આ પેન્સિલ છે ને એનો હળી મળીને આપણે ઉપયોગ કરી.
હા તો લાવ કઈક મગાવી લઉં. હું મગાવું?
બંદૂક મગાવ ભાઈ.
મગાવી લઉં. આપણો વિડીયો જોવો.
ભાઈ ઓલી બાજુ કઈક ઉડીને આવ્યું જો તો.
હા દોડ વાય દોડ ઓલા.
આઈને પડી ગઈ, હજી મારો વિડીયો ચાલુ જ છે ભાઈ. જો શૂટિંગ બે ત્રણ જણા ઓલી બાજુ મથે છે અને ચાર પાંચ જણા આ સાઈડ.
સ્ટાર્ટ.
અને હવે આપણો વિડીયો જોવો.
આ કઈક આવ્યું ભાઈ.
દોડ વાય.
ઓય ઓય, હવે મારી પેન્સિલ ક્યાં નાખી?
તો મારી વાત તો સાંભળ પેલા.
શું તારી વાત નથી સાંભળવી? પેલા પેન્સિલ દે મને.
ઓલો ચિરાગિયો મારી પેન્સિલ લઈને વયો ગયો.
હાલ હવે હું એના ઘરે જઈને લઈ આવું પેન્સિલ.
સ્ટાર્ટ સ્ટાર્ટ. બોલ. પણ ઓલો ચિરાગ ગયો સકલા મૂન પેન્સિલ લઈને ભાગી ગયો.
ડાયરેક્ટ મારો જ પોઈન્ટ.
હા તારો પોઈન્ટ. સ્ટાર્ટ.
ઓ ચિરાગિયો મારી શકલ લગા બુમ બુમ ની પેન્સિલ.
મારી ને આપણે પેન્સિલ લઈને વયો ગયો મારી પાસેથી જટીન. સ્ટાર્ટ.
આપણી ઓલી શકલ લગા બુમ બુમ ની પેન્સિલ ઓલો ચિરાગિયો મારી પાસેથી લઈને વયો ગયો.
વિડીયો શૂટિંગ મેકું પડતું અને જો ડિસ્કો ચાલુ કર્યો છે. ડિસ્કો વાળી રીલ બનાવવાનું ચાલુ કરી હો, જોઈજો.
ખાલી ઘડીક ચાલુ કરી નાખો.
પહેલેથી કરી નાખો ને હવે, પહેલેથી કરી નાખો ને. હાથમાં આવે બંધ થઈ ગયું ખબર. આ વગાડો ખાલી એક જો ખાલી ખાલી કરી ચાલુ કરો.
ફૂલ મોજ એને જો શૂટિંગ બ્રેક પડતું ને ડિસ્કો ચાલુ કર્યો આ બધા.
હા બસ પૂરું થઈ ગયું.
તો આવ્યો પૂછ ફોન.
તે કીધું લાવું પૂરું કરી નાખો.
તો ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું.
એ બસ ના ભાઈ, ના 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 ના, એટલે આ એક કોઈનું માનવા દો ને, ભૂત જેવા સમજે જ નહીં કઈ.
બાજતા નહીં, ઉભા રહો, બાજતા નહીં.
હા તમે બોલી લ્યો પેલા.
હા તું બોલી લે પેલા,
તારે કઈ કહેવાનું હોય તો કહી દે.
બાકી લ્યો, બાકી હતું તો હજી.
હાલ તું કદે ખાયો ખાલ કે હાલ.
જો મિત્રો, અમારા વ્લોગમાં તમને મજા આવી હોય.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઠીકો મારી ડંકો દબી દેજો, એ ભૂલતા નહીં.
કાંઈ નથી કેવું મારે.
બોલી લે તું, બોલી લે, જા બોલી લે.